Vadodara જિલ્લાના પાંચસો ને ઓગણસિત્તેર ગામોના ઓગણસાઠ હજાર ચારસો ઓગણચાલીસ સર્વે નંબરોની જમીનોને જૂની શરતમાં ફેરવાયા છે. gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવેલ નવી શરતની જમીનને જૂની શરતમાં ફેરવવાના નિર્ણયને vadodara કલેક્ટર તંત્ર દ્વારા સંપૂર્ણપણે અમલીકરણ કરવામાં આવ્યું છે. શહેરી વિકાસ વિસ્તાર મંડળમાં સમાવિષ્ટ ના હોય એવા vadodara જિલ્લાના પાંચસો ને ઓગણસિત્તેર ગામોના ઓગણસાઠ હજાર ચારસો ને ઓગણચાલીસ સર્વે નંબરોને સ્વયં જૂની શરતોમાં પરિવર્તિત કરી જરૂરી હુકમો કરવામાં આવ્યા છે. ગત એપ્રિલ બે હજાર પચીસમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખેડૂતો, સામાન્ય નાગરિકો અને મધ્યમવર્ગીય પરિવારો માટે મહત્વપૂર્ણ નિર્ણયો કર્યા હતા. રાજ્યમાં મહેસૂલી પ્રક્રિયામાં સરળીકરણ, સામાન્ય નાગરિકોની સુગમતાના અભિગમ સાથેના આ નિર્ણયથી ઔદ્યોગિકરણ અને વ્યાપાર ધંધા રોજગાર તેમજ અફોર્ડેબલ હાઉસિંગની પ્રક્રિયાને વધુ વેગ મળે તે માટે નવી શરતની જમીનોને જૂની શરતમાં પરિવર્તિત કરવા નિયત કરવામાં આવ્યું હતું. આ નિર્ણયની પૂર્વ ભૂમિકા એ છે કે રાજ્યમાં ખેતીના હેતુ માટે ધારણ કરેલ નવી, અવિભાજ્ય અને પ્રતિબંધિત સત્તા પ્રકારની જમીનના વેચાણ, તબદીલી તથા હેતુફેર કે શરતફેરના કિસ્સાઓમાં સંબંધિત કલેક્ટર કે યથાપ્રસંગ સરકારની નક્કી કરેલ શરતોને આધીન પૂર્વ મંજૂરી લેવાની પ્રથા હાલ અમલમાં છે. ઉપરાંત આવી જમીનોનો શરતફેર કરવાના સમયે ખેડૂતોને જરૂરી પ્રીમિયમ પણ ભરવાનું રહે છે. મુખ્યમંત્રીશ્રીના આ નિર્ણયથી પ્રીમિયમમાં પણ મુક્તિ અપાઈ છે. મુખ્યમંત્રીશ્રીએ આવા કેસોમાં સરળીકરણ કરવાના હેતુથી મહત્વપૂર્ણ અને ક્રાંતિકારી નિર્ણયો કર્યા હતા અને રાજ્યની મહાનગરપાલિકાઓ, શહેરી સત્તા મંડળના વિસ્તારો તથા ભાવનગર, જામનગર અને જૂનાગઢ વિસ્તાર વિકાસ મંડળ સિવાય રાજ્યમાં સમગ્ર વિસ્તારની નવી અવિભાજ્ય અને પ્રતિબંધિત સત્તા પ્રકારની જમીનો હવેથી જૂની શરતની ગણવાનું ઠરાવવામાં આવ્યું હતું. આ નિર્ણયને પગલે મહેસૂલ વિભાગ દ્વારા જરૂરી ઠરાવ પ્રસિદ્ધ કરી ખેડૂતોને ખેતી તથા બિનખેતી હેતુ માટે શરતફેર કરવા માટે ભરવાપાત્ર પ્રીમિયમમાંથી મુક્તિ આપવા અને આવી જમીનો અંગે જે તે મામલતદારે જમીનને જૂની શરતમાં ફેરવવા માટે સ્વમેળે નોંધ પાડવા જણાવવામાં આવ્યું હતું. vadodara જિલ્લા કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયા તથા નિવાસી અધિક કલેક્ટર બી એસ પટેલે ઉક્ત નિર્ણયની અમલવારી કરવા માટે ઝુંબેશ ઉપાડવામાં આવી હતી અને પ્રાંત અધિકારીઓ તથા મામલતદારોને આ ઝુંબેશમાં જોડવામાં આવ્યા હતા. તેના પરિણામ સ્વરૂપ માત્ર ત્રણ જ માસમાં નવી શરતના તમામ સર્વે નંબરોની જમીનોને જૂની શરતમાં પરિવર્તિત કરવામાં આવ્યા છે. સમગ્ર જિલ્લાનું ચિત્ર જોઈએ તો કુલ પાંચસો ને ઓગણસિત્તેર ગામોમાં આ નિર્ણય લાગુ પડતો હતો. તેથી આ ગામોમાં કુલ ઓગણસાઠ હજાર ચારસો ઓગણચાલીસ સર્વે નંબરોની જમીનોને જૂની શરતમાં ફેરવવામાં આવી છે.
તાલુકા પ્રમાણે સર્વે નંબરોની સંખ્યા જોઈએ તો vadodara ગ્રામ્યમાં એક હજાર પાંચસો ને ઓગણએંસી, પાદરામાં નવ હજાર ત્રણસો ને ઓગણચાલીસ, કરજણમાં સાત હજાર ચારસો ત્યાસી, શિનોરમાં એક હજાર બસો સત્યાવીસ, ડભોઈમાં દસ હજાર બસો એકત્રીસ, વાઘોડિયામાં અગિયાર હજાર સાતસો સુડતાલીસ, સાવલીમાં તેર હજાર સાતસો ત્રીસ, ડેસરમાં ચાર હજાર એકસો ત્રણ સર્વે નંબરોની જમીનોને જૂની શરતમાં ફેરવવામાં આવી છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.